DNTV, a leading local news channel of Vadodara.
ગેરકાયદેસર રેતી ખનન બંધ કરવા માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્થાનિક રહીશો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં રેતી ખનન કરતા માફિયા બેફામ બની કોઈ પણ નો ડર રાખ્યા વગર ખુલ્લેઆમ ગેરકાયદેસર રીતે રેતીનો વેપલો કરી રહ્યા છે, જે અંગે સ્થાનિક લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં આવેલા વચલીભીત, ડોબા ચાપરા, ડુંગરભીત, ગુડા, ધૂળી સામલ, મંડલવા, કેવડી, વીરપુર, અલસીપુર ગામોની નદીઓમાંથી રાત દિવસ ગેરકાયદેસર રેતીના ભરેલા ટ્રેક્ટરો નીકળે છે, જે અંગેની વારંવાર સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ આજ દિન સુધી આ ગેરકાયદેસર રેતી ખનન સંબંધિત વિભાગ બંધ કરાવી શક્યા નથી. છોટાઉદેપુર ઓરસંગ નદીની સફેદ રેતીનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો હોય સ્થાનિક રહીશો દ્વારા આવેદનપત્ર આપી આ રેતી ખનનને બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
વીરપુર સુખેટ નદીની અંદર જે ટ્રેક્ટરોવાળા એ કોઈ છે, ગુડા ગામના ટ્રેક્ટરો એ બિનકાયદેસર રેતીનું ખનન થાય છે અને રોજના રેતી ચોરી કરે છે. 100થી 150 ટ્રેક્ટરો ચાલે છે. સરકારી ખાન ખનીજને પણ એ પ્રકારની જાણ કરવા છતાં અને પોલીસ તંત્રને પણ જાણ કરવા છતાં એમનું પોલીસ આગળ પેટ્રોલિંગ કરે છે અને એમની ટ્રેક્ટરો રેતીના ભરેલા જાય છે. એટલે ખરેખર આ રેતી ગેરકાયદેસર છે, ખનન કરે છે, એ બંધ થવી જોઈએ. અને અમારું જે મેન મુદ્દો એ છે કે રેતી બિનકાયદેસર ચાલે છે એ બંધ થવું જોઈએ. અને છોટાઉદેપુર તાલુકાનું વીરપુર ગામ અને કેવડી અને મંડલવા જે ચેકપોસ્ટ છે ત્યાં સીસીટીવી કેમેરા પણ હોવા જોઈએ.
આજે લોકો તમે કઈ રજૂઆત કરી?
અમે આજ રોજ તારીખ 18/4/2024ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ જો અરજીનો નિકાલ નહીં આવે ત્યારે અમે રસ્તો ચક્કા જામ કરીશું અને
અમારા ગામમાં એ રાત દિવસ રેતીનું ખનન થાય છે ગેરકાયદેસર. કોઈ પણ અમે આજે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
અમે આનાથી પહેલાં પણ બે ત્રણ વાર આવેદનપત્ર આપી ચૂક્યા છે, આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
ખાન ખનીજના અધિકારી આવે છે?
ખાન ખરીદના અધિકારી આવે છે, પણ એ 2-3 દિવસ સુધી આવે, પછી એ બંધ થઈ જાય.
હા, રજૂઆત કઈ કઈ કરી?
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને ખાન ખનીજમાં પોલીસ સ્ટેશનમાં બી લેખિતમાં બી ને મૌખિકમાં પણ અરજી આપી છે, પણ કોઈ કાર્યવાહી થતી નહીં. એમના સામેથી પણ ટ્રેક્ટરો નીકળે છે, એ લોકો પેટ્રોલિંગ કરે છે અને ચેકપોસ્ટ પરથી કડકી લઈને એમને કાઢી મૂકે છે, સગે વગે કરી નાખે છે.
તો ચેકપોસ્ટ પર કેટલા માણસ?
ચેકપોસ્ટ પર 6થી 7 હોમગાર્ડના જવાનો રહે છે.
હોમગાર્ડના જવાનો?
હા, એમાં કોઈ પોલીસના કોઈ પણ કર્મચારી નહીં રહેતા.
ચેકપોસ્ટ કઈ બાજુ છે?
કેવડી પર છે. મંડલવાદ ચેકપોસ્ટ પીઆઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું, પણ એ અમને હાલમાં કોઈ એના ઉપર ભેટતું નથી.
મારા ઘરની નજીક કે તેમ એક જ ઓંગણે રસ્તો છે, 24 કલાક ટ્રેક્ટર રેતીનો નીકળે, એને કોઈ કહેવાતું નથી ને કોઈ કહેવાતે ડોહો બે છે એને ચડાવી લીધું એમ કહે. કોઈ છોકરા છે મારા નોણા એ કંઈક બહાર જાય તો એમને બહુ ચડાવી દેવાના છે. આમ ઝોંપાની બહાર જ આમ એકી કરવા નીકળે તો એનો જવાબદાર કોઈ ખનિજ કલેક્ટર સાહેબ રહે કે ખનિજવાળા રહે?
કયા ગામમાંથી?
હુંડિયામુડા.
કેટલા વાગે?
24 કલાક રાત દન જતા એમ ઉપર લઈને આવે પછી કેવી રીતે ઊંઘાય થાય?